surat શહેરના લસકાણાના ખોલવડના આધેડને મળવા બોલાવ્યા બાદ હનીટ્રેપમાં ફસાવી આધેડને રૂમમાં ગોંધી રાખ્યા બાદ તેઓ પાસેથી લાખો રૂપિયા પડાઈ લેવા મામલે નવ સામે ગુનો નોંધી લસકાણા પોલીસે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. લસકાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ એક વર્ષ પહેલા ખોલવડના વેપારીને હનીટ્રેપમાં ફસાવીને પાંચ લાખ એંસી હજાર રૂપિયા પડાવવામાં લસકાણા પોલીસના હેમલતા ખેની, રમેશ નાવડિયા, સંજય સુદાણી, રામ કાકડિયા, રાહુલ કંથરિયા, માયા સૈડા, કેતન ભાદાણી, યાજ્ઞિક લાઠિયા અને બે અજાણી મહિલા સહિત કુલ દસ લોકો સામે ગુનો નોંધાયો હતો. ખોલવડમાં બાવન વર્ષીય વેપારીની ફરિયાદ મુજબ વેપારીએ પરિચિત મારફત મળેલા ફોન નંબરથી ઓગસ્ટ બે હજાર ચોવીસમાં હેમલતા ખેનીનો સંપર્ક કર્યો હતો. હેમલતાએ મેડિકલ ઇમરજન્સીના વેપારી પાસેથી દસ હજાર રૂપિયા મેળવ્યા હતા. તો એક દિવસ હેમલતાએ વેપારીના ઘરે મળવા બોલાવ્યા ત્યારે બે મહિલા આવીને વેપારી સાથે અડપલા કરવા લાગી હતી. આ સમયે રમેશ, સંજય, રાહુલ સહિતના આવી પોલીસ તરીકેની ઓળખ આપી વેપારીને ધમકી આપી દસ લાખ માંગ્યા હતા. તેમાં અંતે ટોળકીએ પાંચ લાખ એંસી હજાર રૂપિયા પડાવ્યા હતા. હનીટ્રેપમાં ફસાયેલાની મદદના સમાચાર વાંચી વેપારીએ ફરિયાદ નોંધાવી હતી. તે ફરિયાદના આધારે લસકાણા પોલીસે નવ આરોપીઓમાંથી ત્રણ આરોપીઓ એવા રમેશ નાવડિયા, સંજય પોકળ અને રાહુલ કથરિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.